એ આઠમ આવે હન, પૈસા તો હોય નહીં, શું કરીશું? રમવાનો તો હારો બહુ શોખ થયો, કોઈક પૈસાનું તો સારું સેટિંગ કરવું પડશે. આઠમ તો હારું નજીક આવી જ જાય. હા હા બોલો દીના, આવો.
અલ્યા રાજુભાઈ, ચાલ ના બે હા કોક.
અરે હું તો ચોરનો બે જ છું યાર, શું કરું કયો?
તે એકલા એકલા બબડ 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 શું કરી રહ્યા? લેડો હવે સાવણ નહીં રમવું.
એ તો તને વાતો કરતો તો હવે આઠમ આવે પૈસા નહીં દીના, શું કરીશું?
પૈસા તો મારા જોડે નહીં.
શું કરીશું?
મેં તો એક જગ્યાએ વ્યાજવાના વ્યાજવા લેવા પડશે એવું લાગી રહ્યું.
વ્યાજવા?
તાણ પણ એમાં ચેવું થયું ખબર?
ઓહો. હમ
દસ ટકા કે આગળ લીધા હતા ત્રીસ હજાર, તે આલ્યા નહીં ને કે ભાઈ આ વખત નહીં મળે.
હા,
મેં બાપા ભાઈ બને જમીન મળીને આવું કે જમીન બમીન ના ચાલે. મને તો એવી વાતો કરતો હતો.
સારું, આઠમ આવે રમવાની તો યાર ફૂલ ઈચ્છા થઈ યાર મન તો યાર. શું કરે તારા બીજા લેવાનું?
તે ત્રીસ હજારની એન્ટ્રી છે પાછી. તાણ તાણ તે મેં તો ચો પ્લાન બનાવ્યો ખબર?
હમ
કોણ કહેતો જ નહીં. બૈરોના દાગીના ગીરવા મૂકી
એવું કરવું?
એ જ થાય કે બીજો રસ્તો ચો હ.
દાગીના તો ભાઈ મારા બૈરાને પડ્યા
ચેલા પડ્યા
બધા બહુ પડ્યા યાર. કડીઓ પડી હન, બુટીઓ પડ્યો હન, કલ્લો પડ્યો, બધું બહુ પડ્યું. રમવું તો પડશે જ દીના.
રમીએ પણ સારું કદાચ હારી ગયા તો.
પહેલાથી આવું બોલવા માંડ્યો?
મને તો આશા, મને તો વિશ્વાસ જ નહીં આવતો.
એ તો જીતીશું તો આપણે ડબલ ડબલ કરાવી દેવું બધું. શું હતો?
ફાઇનલ
ફાઇનલ ફાઇનલ.
તો વાત કહું, તું એ તાર ઘેરથી લઈએ અને હું એ મારા ઘેરથી લઉં અને કોઈ ખારો મૂર્તિઓ હોગીએ ને એને ગીરવા મૂકી અને પંદર દાનું કહીશું.
હમ તેવું જ કરીએ હેડો.
હા ને
હો હો, દાગીના બૈરો ખબર ના પડે ને ઉઠાઈએ અને ગીરવે મેલીને પૈસા લઈને રમવા જઈએ, બરોબર ને?
ફાઇનલ. હા તો વધુ અને હું કહું કોઈ ગંધ આવી ના જુઓ ને ગોમમાં હે ને ચેટલાય હોમું હોમું જોઈને બેસી રહ્યા.
હાલ હેડો, પછી મળીએ. હો હા. અરે કશું કશું નહીં, તું કોઈ ના કહેતો વાત નહીં.
અને તું આમ ખેતરમાં ફરીને આવજે.
હા, નકર માર તો ઘેરથી મહી નાખે એવું હે.
આ પોતા તૂટી જાય પણ આરામ જો લાવી તો. કેટલી વખત કીધું કે બજારમાં એક પોતું લેતા હોય, પોતું લેતા હોય, પણ ના કે મારો ટાઈમ જ નહીં.
હા ટાઈમ, બસ ટાઈમની જ વાતો કરે આખો દાડો.
અને ચોકન ગયા હતા તમે?
બહાર જતો લોકણા જ બેહવાને ખાવાનું બનાવ્યું, સારું બનાવ્યું હો.
ચોકન બાર બેહો. ઓહો, કંકોરાનું ગીલણાનું શાક બનાવ્યું.
હા તો ફટાફટ હું ખાવાના છે હજી.
બેહો. આખો તારો કોઈ કામ કરવાનું નહીં, ખાવા આવજો ને પીવા આવજો ને.
ચમ ચમ બોલ બોલ કરે?
કંટાળી બોલો, હું કરું કે તમે કોઈ કામ નહીં કરતા એટલે કંટાળો ના આવે.
હું કંટાળીને બોલું, મારા ઇમરજન્સી બહાર જવાનું થયું. હું કહું કંકોણ શાક બનાવ્યું તો સાસની કોથળી લે જા રમતું પાન તો અહીં
ઓવા, લો પૈસા.
માં નોમ આપજે.
હવે એક દાડો શાક સાસ નહીં ખાવ તો કોઈ મરી નહીં જો. હું થઈ ગયું માં તો.
સાસ વગર કોઈ ખાધું અમી?
હાલ લાવ હાલો.
પણ રમતું લા તો માં નોમ તો આપ.
હવે રમતો પાછો કેવું બોલતા હતા?
હું કહેતા હતા?
ચલો બાર મહિનાથી એક રૂપિયો નહીં હાલે મન તો.
હાલે બે રૂપિયા આલજે, બે રૂપિયા બાકી રાખજે, બાવીસ રૂપિયા લે. જા ફટાફટ હેડ.
બીજા દસ રૂપિયા શીંગે લેતો હું.
હવે વીસ રૂપિયા છે, તું ફટાફટ જા અને રમતુલા તો આવી જાવે. જા ફટાફટ, મોડું થાય.
દસ રૂપિયાની આટલી શીંગ આવે છે અત્યારે તો.
સિંગ જ ખા, આખી જિંદગી ખાવાનું ખા.
તારું ખાઉં.
કોક ફટાફટ. તો આ સિંગ એને ખવડાવી દઉં. જો આજ તો જીતી ગયો ને, આખી જિંદગી સિંગ જ ખવડાવીને. કઈ જગ્યાએ મૂક્યા હ? બહુ ચતુર ને ચાલાક બૈરું મળ્યું. અલ્યા બાપા, આઈ ના જાય, નકર લોઢીઓ થવાની. હા, પેલું તો એનું મંગળસૂત્ર ગીરવા મૂકું. કોમ્પ્યુટર છે. હા, આઈ તો નહીં છે ને? આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ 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 આઈ. હેડ ફટાફટ. કેટલી વાર રમતુલાલના તો કીધું છે, કોના પણ તો જઈ છે. આ તો મજા મજા આવી જાય. આ એ એ લોકો જોડે વાતો ના કરે. હેડ ફટાફટ. હું સીતા જોડે વાતો કરો ઊભી.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, આ તો હું મળે હો, ચિંતા ના કરશો. હો. ના મળે સાસ તો.
હા,
તાન કે કેટલા વાગે તમે જોવો તો ખરા, એક વાગે સાસ હોતી છે.
તે બીજું સાસ કોઈ એની કોથળી સાસની નથી?
પણ તમે મને સાસ કીધી હતી નહીં હતી એમ તો દસ વારી, પણ હું તો ના લાવી.
તને તો તારો ફૂટેલો છે, તે દહીંની સાસ બના.
પણ તમે કીધું કે મને તો સાસ વગર ભાવા જ નહીં.
હા, તો અમારે એવું કરવું પડશે, હું બહાર જઈને ખાઉં.
ખાઈ લીધો તો બધું બગડશે નહીં, પણ પોતો નાખવું પડે મારે.
નહીં તે ગાયન હાલ દેજે. અને હું કહું, હું મોડો આવવાનો, આઠ નવ વાગશે, એટલે રાતે શાંતિથી ખાઈ લેજે.
હારું વાંધો નહીં, ખટકો રાખે.
હો ને? અને ફોન બોન કરતી નહીં, મહેરબાની કરીને. ફોન સ્વિચ ઓફ આવશે મારો. શું કીધું?
હારું વાંધો નહીં, ખાઈ ગયા તો ખાઈ ગયા તો રો.
પેલે બિલ્ડરના કોમે જવું. ના ના, ખાવું નહીં.
હાર આવજો ને, હાચવીને જજો પાછા.
એ હા,
ઓવા અને વાહ વાહ, બહુ મોડી રાતે ના આવતા, મને એકલી બીક લાગે છે.
હારું, વાંધો નહીં.
અને હાચવીને જજો પાછા. આ કોકને હંગાત લઈ જજો, શકરા બનો ગમે તેને છોકરો હોય તો લેતા જજો પાછા. હા, ભલા આદમી તો આખો દારો કોઈ કોમ કોમ ના કોમ કોમ.
હા, ચેવી દેખાઉં? કમ્પ્લીટ તૈયાર થઈ ગયું ને? પાવડા બાવડા પેલા કીધું તો લઈ આલ્યો વાત ના હારું પતી ગયો. આ પૂરી તો શું પણ વાંથી પૂરી ના દેખાવ, પેલી કારી કરતો તો હારી દેખાવ પાઉં.
તે દોરો છો ને હું દર્પણમાં જોજો કરો છો આખો દાડો?
જોવું કેવી દેખાવું હું?
કમ્પ્લીટ જ દેખો.
કમ્પ્લીટ દેખાવું ને?
ઓહો.
તમે ચો ગયા તા?
બજારમાં ગયો તો.
બજારમાં ગયા તા?
ઓહો.
તેવું કરવા જતા બજારમાં?
ફરવા ગયો તો. શું કરું?
તમારા વગર તો મને ગમતું એ નહીં. બજારમાં તમારે નહીં જવાનું એમની એમ.
આખો દાડો ઘેર જ રહું?
તાન રોટલા ઉતરતા નહીં.
હા, એવું? હા,
તાન
આ પાવડરમાં ક્રીમ તો હું ધોવાઈ ગયો. ધોરો છો શું કરવા ઘસ ઘસ કરો?
ગહો પર તમે ગહવા રાખો તો વધારે થોડા ધોળા દેખાવ તો કોક ક્યાંક તમારી જોડી મેચિંગ છે.
ખોટા ખર્ચા. મારે તો કોઈ ગહો નહીં. એવું હે?
તાન નહીં થતી,
નહીં થતી મેચિંગ? બધી કમ્પ્લીટ મેચિંગ થાય.
પણ આપણે તો જોડી મેચિંગ જ કરવાની. હું કેવું બનાવી જ છે.
હા, મેચિંગ જ. ખાવા બાવાનું બનાવ્યું? હમ
અને બજારમાં જતા હતા પેલું લઈ ના જવાય.
હો
આ મંગળસૂત્રમાં કાળું પડ્યું ધોવાઈ આવો કે ના હોય તો ચેન ના કહેવાય કે એમાં કાલ પગાર થાય, આજ લઈ આવો કાલ ધોઈ આવો.
લાયક દે.
હાલો
ઓહો, તારા માટે તો હું ના અભી હાલ જ જાઉં, આઈને ખાય તો હું હતો
હાલ લ્યો, આટલું કામ કરજો મારું હો.
ધોઈને આવું ના, થોડું તૂટી ગયું ને તો ને બૂમો પાડે તે હોચ કરાવી દઉં.
એ કોકરો કોકરો બોકરો ના ખાવજો.
હા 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 હા,
અને હું કહું પેલા દાગીના પડ્યા એ ધોવાઈ નાખવાના હોય તો આઠામાં આવે તે પહેરવા થાય મારે.
લાવ લાવ, જે હોય બધું લાવો, બધું કમ્પ્લીટ જીરો જીરો કરીને લાવું હું.
આ બધા દાગીના હો જોજો વાત, બધું કોબ્યો ને હેરો બધું બધું ટોટલ ઓ શેટ ને બેટ બધું.
હા હા, પેલા કલ્લો અને બધું હે ને? એવું હે? હા, તે હું બધું એ હા બધું ઓકે કરીને લઈને આવું. હા, તું તાર તું ચિંતા ના કરે.
હા બુટ્ટે બુટ્ટે બધું.
હા, એ હા હા એ હા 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 હા, ભાઈ આઈને ખાઈએ.
હા અને જટ આવજો હો, ને મારો રોટલો નહીં ઉતરે. હું કીધું હા ભેગો ભેગો બેન ખાઈએ તો.
આ પેલું તારું કામ કર દો. એ હા હા,
હા હા હું એ રોટલાનું કહું લે.
પચાસ હજારની એન્ટ્રી છે અને પચાસ હજારની એન્ટ્રી ને એમાં લગભગ એક લાખ ને વીસ હજાર રૂપિયા તો આવશે જ. એક લાખ વીસ આવે ને એમાં હાઈટ જુદા રાખો અને પચાસ એન્ટ્રી બતાવું. કદાચ કાલે હારી જાઉં ને તો બીજા હાઈટ બતાવતો. પેલો રાજ્યો ચો ફોન કરવા દેજે મને, ન કઈ એટલું જલ્દી આવશે નહીં ને. આઠ વાગ્યાનો ટાઈમ આલેલો.
ફોન કરવાની જરૂર નહીં લે, આવી ગયો.
હાલ જ યાદ કર્યો. બોલ, હો વારનો તું જીવીશ
આમ કર જરૂર બસો વર કે કર.
ના હો વાર વધારે નહીં. અને હું કહું, મેં તો કેવી રીતના ચોરી ખબર, ખાવા ગયો અને કીધું એટલે સાસની કોથળી લે.
હમ હમ હમ
તે સાસની કોથળી લેવા ગયો, તિજોરી મેં કાઢ્યો મારા હોનાનો દોરો, એનો મંગળસૂત્ર બધું.
ચોરી કઈ થાય?
ચોરી કરીને આ લેવી હ માર્યો મારો બાલ ને બાલ ખેંચીને મને તો રદુડો હ કેવી મારે હ.
તાર તો ભાઈ ખતરનાક છે ને. તાને તા તાર તો ચોરી કરવું પડ્યું, પણ મારે તો કેવું થયું ખબર હે?
અને હા
હાથો હાથ હાડી બાપરે મને તો બધું કે મંગળસૂત્ર હોજ કરાવતા આવજો અને કે દાગીના રે ને બધા કોબીઓ કલ્લો ને બધું કે ધોતા આવજો, થોડા કારા થઈ ગયા.
તાર તો પણ હમ તેને ખબર શ્રાવણ મહિનો આવ્યો?
એને ખબર હોય કે ના ખબર હોય, પણ આપણે કોમ થઈ ગયું કે હવે બધું ધોઈ જ નાખું તું જો મસ્ત કરીને.
તારા બૈરું સારું મળ્યો ભાઈ, કહો અમરથી આપ્યું ચમ?
મારે નહીં હારું તાને ધોવાડી થોડું કઈ રમવાડી.
અરે ભાઈ ચર્ચા હું કહો અને હવે જઈશું જો
આ તું કહેતો તો ને
માર તો ગોમમાં ચો ક્રેડિટ હોનામાં નહીં આલે મને તો.
હુના પર તો હાલે લે, આ મેલીને પૈસા ઉઠાઈને જઈએ રમવા.
તારે કોઈ ઓળખીતું હ સર?
ઓહો હેડ. ઓહો
પચાસ હજારની એન્ટ્રી છે પાછો.
અલે આના પર લઈ લઈએ પૈસા લાખ લાખ ને પછી રમવા જઈએ પેલો જોરી આઠમાં આવી જઈએ એટલે હો.
હાલ છે ખરી ને?
અલે દાગીના ઉપર ચમ નહીં હાલે? પછી જીતીને તો પછી પાછા જ આલી લેવા કે આપણને. હા, બૈરોના બધા ડબલ ડબલ કરી આલીશું દાગીના.
પોપટલાલ ના ઘેર દોડી દોડી પોપટલાલ ના ઘેર પૈસા ખૂટી એટલે હોય પોખી જવાનું. અને જેટલો ને કહું કે લે પૈસા આ વખત તો ઓછા છે, વીઘો આ એકાદો આઘો પાછો થાય તને મેર આવે. મારા જમીન લેવાની ને મેલવાની, બીજું શું કોમ? અને પૈસા તો જોવી જ ટાઈમ સર.
જમીનો બમીનો પછી લેજો, પેલા ફટાફટ પૈસા આલજો, લેજો.
આ હાલ તમારે બે આ બે જણા પેલા બીજા બે ને તગડ્યા અને પાછા તમે તૈયાર.
લ્યો. પેલા પચાસ આલજો ફટાફટ.
આ ઠેલો લઈ જાઉં હું ઘેર.
થેલો.
ઓકાત છે તારી, થેલો તો નહીં કોઈ એમને આવતો.
હા જો પછી વાત કરજો તમે, બોલ બોલ વધારે કરો, પૈસા આલ્યા પેલા.
હા તો કને કોક ઉઠાઈ જા.
ઓરિજિનલ બોલ.
ફટાફટ આલજો, મારે મોડું થાય.
કેટલા જોશી?
પચાસ આલો ને ખાલી.
તે પચાસ આવે એટલા જ છે, લે પચાસ ગણી નાખજે.
તો મને લાખ આલો.
લાવજી હું છે?
જોઈ લો, મંગળસૂત્ર હ, કોબીઓ હ અને કલ્લો હ, બરોબર?
હા. હા. વારી મેલ દે.
લાખ લાવો.
વસ્તુ જોઈને માંગતા હોય તો આટલા ના આવે બધું.
તે વસ્તુ જોઈને માગી હે.
લે
ત્રણ ચાર કિલો જેવું વસ્તુ અને આલો કે લાખ તો આલો કે
લે વેચ કાપી.
અને હું કહું વ્યાજ, મને વ્યાજ કાપ્યું હો?
જોઈ લે, ગણી લે, વેચ કાપીને જ મારા ધંધો થાય.
રવા દો કે વ્યાજ?
આયા શું કરે ખબર હે? વીઘો ગીરવા મૂક્યો અત્યારે, પછી ડબલ વીઘો લેશે. બહુ ઉસ્તાદ હ આ તો. આપણે
આ જો વસ્તુ પા
અને ટાઈમ સર લઈ જજો, નકર પછી વેકી મારે.
પંદર દાડાનો વાયદો, ફોરમો દાડો નહીં થાય.
પંદર દાડા પછી હોરમો થયો ને તો સીધું જશે હારી હોની બાની.
હા તે વધુ નહીં, હોની પણ તો જ અને હોની પણ તો જ તમને આલવી છે.
તાના મારા બેટા પૈસા વાંચી લઈ જવાનું, વ્યાજ ભરવું નહીં. પણ આ વખત તો જો બનેલો બકરો શું હું એ તાના. લે વકીલ ના જઈ આવું ને, આ બધા કાગળિયો કમ્પ્લીટ કરાવી આવું.
એક બે ચાર.
સરખી બાજી આલો.
હરખી જ આલું છું યાર.
તાને
આપણે ચીપેલા લ્યો, આપણે પાંચસો નું બંધ.
અલ્યા ખોટા ભાઈ ફૂલો બા, હું નતો કેતો આયરા મુરતિયા.
આડો તો જોન તો આડો ને આડો જ રહ્યો નહીં.
ખપ
આયા પાછા બોલ બોલ જ કરશે યાર બે જણા.
રમાયા હું બોલ બોલ કરવા.
ખસક આ ઓ બેહી રહ્યા ને તે શાંતિથી રમતા હતા બે જણ ચોકથી આઈને ટપકે.
હમ હું પણ
અરે ખોટા ઓવન તો આપણે કીધી નતું, ના ચોઈ આવી ગયા.
હા, અમને તો કમાવે કે ભૂત ઓબલી એ જ હોય અને સાવા મહિના ઓબલી જ હોય.
હા
એ વાતો કરવા આયા શું કરવા આયા?
રંબાય આઈએ
રમાયા એ હું વાતો કરવા?
અરે હું કહું, તમે કોઈને ભાર્યા તો નહીં ને?
આઠમ નહીં આજ? હમ કોને નહીં બાર્યા?
કોઈ ના જોવો.
જોઈને પાછું આપવું નકા અત્યારે આ આઠેમ છે એટલે જોવું પડે.
હા વાત સાચી.
તમે બરંગ ગીરવો
તમે બંધમાં આયા?
બંધમાં આવ્યો છું હું, ઉભા રહો.
લેતા ની ચકરી બંધમાં
લે બીજી બંધ,
ઉભા રહ્યો, મને જોવા દે.
મારે તો બંધમાં જ રમું.
કોની કોમ જ નહીં બંધમાં લડવાનું.
અલ્યા હમણાં બે તું પછી તને ખબર હે. ના આયા વગર આયેલો હલે રે જો.
એકો પંજો નોખાય. હવાય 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 લ્યા.
ફૂલાબા આગળ કોઈ ના ચાલે.
અલ્યા પત્તો કઈ હું અવાય?
હા, બોલાય યાર.
પણ જો ને કોણ બધું કહી દીધું.
હા લેડો,
આવું બોલાય નહીં.
જ્યાં
એ ના.
જો
એનો કોમ જ નહીં.
આ ફૂલા પાકા કોઈ ના.
તમારે રમવાનું હા તો આ આ
ઓવા
તારે લે.
બાજુ આવી જા.
પેલી ભાઈ
આ બાજી કહેવાય જો.
આ જો આ ડબલ એકા સોતરો કાઢી નાખો મારો.
તો બે એકા ચેલા દાવ
બરાબર.
ઓય આઈ જા, તારે રમવાનું હોય તો.
દાવ ચેલાનો
આ બાજુ બે કે ભાઈ
હા પાંચસો
દાવ ચેલાનો સીધો પાંચસો નો.
પાંચસો નો દાવ છે,
પેલા હું હોમો રમતા હતા અને પાંચસો, એટલે વર્ષે વર્ષે તમે દાવ વધારો હો.
રમવાનું છે તમારે.
તારે રમવું હોય તો.
હાલે પાંચસો
હા એમ.
હું તો એને નાખું
બંડલ હતા. હું ચીપે
હા એ ત્રણસો બનસો ખીચા વારી મૂકી દે.
ત્રણસો નાખો.
લેન્સ તો નહીં બાજીમાં.
આ બાજુ મારે
હા આ બાજુ આઈ જા.
તમે આગળ બે આવો કે પણ પોરા થઈને બેઠા હોતે.
કોઈ
ફૂલો બા હાચવીને જોજો હો, નકર બારે બે હે
હું રૂપિયા
દાવ મૂક ભાઈ, દાવ મૂક ના
ને.
આ ફૂલાન તો હજુ ઓળખી સી લે.
ફૂલાબા.
અરે
ઓવા
રૂપિયા લાખ લઈને આવ્યો હું તો.
તે અમોને તમે ચોર ખો તે.
આ તમારે બધા ને પતાઈને જ જવાનું મારે ઘેર.
તમે બે હજાર લે, પાંચસો તો છે બીજા
અરે એવું બારે મારું બાકી.
તો અમારે નાખવાના બાકી, અમારા બેના આયા હ.
એવું.
હાલે બરાબર, આપડે તો બંધ ના લેડો.
અત્યારથી શેતરવાના ધંધા ચાલુ કરી દીધા.
એ તો
લે હેડ હેડવાન તારા આવ્યું છે હેડ.
લે હાલો.
લ્યો, પાંચસો નું બંધ ઉભો કર્યા આવવાનું.
મારું આવે લ્યા, મારું આવે પંદરસો નું બને.
આમ જાય લ્યા.
પંદરસો નું બંધ.
ઓ તો બધી વાત જ નહીં.
હા, પાક પેલી પાર
હા પંદરસો નું
આ પાકે એમની બૈરા તને કીધું નહીં.
લે બે હજાર નું
લે બે હજાર નું બંધ કર્યું.
પેલો આવ્યો.
એ તો આવી ગયું તું જ ને ઓને રમતો જ આવડતું નહીં.
ચલો આવવાના.
બે હજાર નું આવવા નહીં.
હમ નહીં જોઈ.
બાજી જોઈ હે તો નોક બંધ.
ચલાનું બંધ કર્યું પણ.
કોણ કોણ કીધું?
એટલે આ તો બીવાય હે.
અરે પણ બંધ ચલાનું કર્યું એમ કહું.
બે હજાર નું.
બે હજાર
પરસેવો છૂટતો તો શું કરવા આયા હેડે આવો.
હમ
લ્યો તાન બે તાન
આ ત્રણ હજાર નું બંધ હેડજી. મારો ખટકાઈ ગયા જો મને કારી મારો ધોકો લઈને બેસી છે.
બરાબર પત્તો જોવા દે,
તારો કોમ જ નહીં.
કશો કોમ નહીં તે. લે એ કેટલાનું આવ્યો?
બાકી નહીં રે, બાકી કોઈનો રૂપિયો નહીં રે.
કેટલાનું આવ્યો?
ત્રણ હજાર નું બને સો હજાર રૂપિયા નાખ.
એ આ સો હજાર રૂપિયા આવ્યો.
મને જમીન ગીરવા મૂકી હો, મને એવું લાગે જમીન ગીરવા મૂકેલી.
જોઈને આવ્યો. અરે ખોટો ભાઈ જોઈને આવ્યો.
જોઈને આવ્યો, જોવો જ જોઈ લેજો, નકે સોતરા વેરી જહી.
બાર હજાર
અરે બાર હજાર આવ્યો.
જોઈને આવ્યા તમે?
બાર હજાર.
મને જમીન વેચી લાગે.
ડોહો તો મારે જબરજસ્ત. તું લઈને આયા બા?
અમે ગમે તે જ ના વેચીને આયા હોય.
અમે જે લઈને આવ્યા હાથી ઘોડા જે લઈને આવ્યા તમારે આવવાનું કરો.
એકો બાદશાહ ડી, એકો બાદશાહ ડી. હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ.
મને તો કોક કરવા દે સીધો તું આવી જઈએ.
મારી ઈચ્છા, મારે તો આબુ હતો.
તો પેલી બાજી
હા ભાઈ
આયરી તારો કોમ જ નહીં.
હું પડી ગયો.
હમ
ના હોય તો ઘેર કાલથી.
આ તું નાયા વગર આવે ને મારે પંજા બારે જ
બાર હજાર.
આયો
આવે.
હા હા, શ્રાવણ મહિનામાં એક જ વખત આપણે રમીએ બકા. બાકી નહીં રે હો, રૂપિયો બાકી નહીં રે. એ એ
એ ડોહા,
બતાવી હે ભૂલો બાબાજી.
હાલો કે યાર
બાકી ત્રણમાં હું બંધ, હું એ જોઈને જાય છું.
આલ્યો આવ્યો હેડો.
ડોહો તો પૈસા ક્યાં ચાહીએ મારા?
લેડ ભાઈ બાર હજાર.
ના હોય તો કે લઈને આવો.
પેલા આપજો મારા નાખજો થોડા.
જોડે પૈસા નહીં.
આ આયો ફૂલો બનાવી.
લ્યો, હેડો.
એટલે એ તારી તમે છે ને પૈસા લઈને આયા હતા તે
લે બીજા બાર હજાર.
મારા ઘેર પેલો છોકરો લેવા જશે.
છોકરું બોકરું
હા, આલુ આવે એટલે આલુ.
હોય તો
ના
ના આવે એવું એ બધું આપણે ધંધા જ નહીં કરતા. ઘેર જતા રહો ઉભા થઈને
અરે
આ તો મૂકી દો બાજી, પૈસા ના હોય તો.
મૂકી દે બસ.
હા
આવું કરવાનું એટલે મસ્ત
લાય
આયા,
મજા આવે.
લાય લે.
હો ખોલ કરી દીધો તો ખોલ કર.
લ્યો ખોલો હેડો.
એકો બાદશાહ અઠ્ઠો, એકો બાદશાહ અઠ્ઠો.
હા બોલો.
તું એકો પાછા ડી કહેતો તો ને
હા આ આ ભફો ચોઈ શીખી લાયા ભપ મારતા.
બાદશાહ કેમ
આ બે હત્તા રહ્યા, લ્યો
ઉભા રહો. લ્યો,
થઈ ગયા દેવાના દાસ થઈ ગયા.
આ જોઈ લ્યો રોકડા.
શાંતિથી રમ્યા હોય તો
આ તો પેલા દસ હાલે તા હાલજો.
પરસો
એકો પાછા ડી કહેતો તો ને આ તો અઠ્ઠો એક તો
હા
બાગશો નહીં લે.
તું તો જાણે મારી જ બાજી હોય એને પૈસા આવતો તો બાર હજાર ને સો હજાર ને હું નહીં આલું બાચી બાચી હવે પૈસા પૈસા નહીં મળે.
રંબાયા કે ભાગવા લે?
સોનાનું ટેન્શન, સોનાનું ટેન્શન,
હાલે બોલશો નહીં, બોલશો નહીં, વધારે હેડો. બોલશો નહીં, કોક વાપરી જશે.
લઈ જો બધું વારી ચોરી જો
લ્યો પાંચસો.
પેલા દસ આપડે હાલજો.
આવો આવો પેલા
ના આયા ધોયા વગર આવ્યો તો એનો જીતો હજો કેટલો બાસ મારે હેરો જોજે.
પેલા દસ હજાર દસ હજાર હાલે તા ને.
છાતીમાં દુખાય.
હા, કેટલા વાગ્યા? પણ હજુ જો નમરો કરે હોય તો ઘેર કેમ હું હાલ જ આવું છું એમ કઈ જાહેર ના જો આયા નહીં. મને તો ભૂરી ઘેર જવા દે, ખબર હે પડે કો. અરે ભૂરી, એ ભૂરી, શું કરી?
હા કારી, હા કારી, આ દાળ બનાવી પેલોન માટે.
દાળ બનાવી?
ઓ
અને હું કહું કહું કે તારા જેઠના ભર્યા હતા
હા બોલ. ના અલી ચમ ના, એ તો નહીં આયા.
તો આ નહીં આ બાજુ ઓટો મારવા? હા, અને અમારો દિયોર તો જાય
એ તો જ્યાં બજારોમાં.
બજારમાં જાય.
અલી બજારોમાં મુકવ તન.
અને ચમ રોધવાનું મોરું કરીશું પાછું?
અરે હું આડું થયું ખેતરમાં જતી એટલે.
ઓવા, અને હું કહું છું તો તને ખબર નહીં એમ?
હા ભંભને પેલા ચો જ્યાં મુકવ. હા આ માર પેલા નતા દાગીના તે મૂકું ધોવરાઈ આવો ને તો સારું.
ઓવા, એવું છે એમ?
ઓવ
કશો વાંધો નહીં, આવી તો મોકલજે ઝટ ઘેર. હું કીધું
હા મોકલે આવે તો એ આવી તો એ મોકલું.
કે હું હાલ આવું છું, હાલ આવું છું કરીને ખાવાય નહીં ઉપાડ્યા, કારણ કે જતા રહ્યા તો હું હાલ હું કીધું આવી તો મોકલજે ઘેર પટેલ હો.
હા
આપણે દાળ હવે ખબર જશે.
હા તે મોકલું આવે તો આવો.
જા બે હો, હાલ આવજે.
હા.
દાવમાં ચોરીઓ કોણ કરે? મુક્કા ઓને આ ઓને જ નખરા હોય.
લે
એટલે ડોહો બા હું સાહેબ
એ ડોહો બા તો પણ ખબર ના પડે, દાવ ફટાફટ મૂકી દઈએ.
લે, હજારનું બંધ
બંધમાં આયા,
હજારનું બંધ
બંધમાં આવ્યો.
ડોહો તો બગડ્યો લ્યા.
હા લે
લ્યો આવો,
લ્યો હજારનું બંધ.
પંદરસો નું બંધ ફટફટ ચો નાખી દઈએ.
હા ભાઈ, રંબુ રંબુ વળી એમાં વળી.
લ્યો આ પંદરસો નું. અને વહેલા ખાલી થવું છે.
હું તો નહીં થવું, જીતીને જવાનું.
લ્યો, હા હેડો, ત્રણ હજાર.
ત્રણ હજાર હેડ.
થઈ ને
ત્રણ પંદરસો નું બંધ ત્રણ આપવું પડે ને.
ઓ મારું
હા પેલી કે દોઢ લાખ જીતે તાર્યા.
જોઈને આયા મારે જવું તો પડશે જ ને.
જોઈને આવ્યો, જોઈને આવ્યો.
હા, એ ખુલી જાય ને તો ભૂકા કાઢ નાખો બધાને.
ખુશમાં લાગે.
કેટલા આયા ડોહા?
ત્રણ હજાર.
તઈ ના થાય
પણ હું લઈને આવ્યો તો પૂછ.
તઈ લ્યો, આપણે તઈને આયા.
કોક દારૂમાં કારું હો.
આખી દાર કાઢી હે. તારે હું જોવાનું બધું, તારા એક આવું હતું.
હજાર બે ત્રણ હજાર હું આવ્યો.
હમ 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 હમ.
હડો ખોટા ભાઈ,
તો ખોટા ભાઈ એ તને જોઈને જ આવશી કે?
જોઈને આવો, બનમાં આવો.
બંધમાં આવો કે તે
ના ભાઈ ના.
બંધમાં તાકાત જ નહીં ની.
એવા જો તો બંધમાં આવો.
કેટલા આયા?
ત્રણ હજાર.
એક બે ત્રણ ચાર પાંચ ને સો, બીજા ત્રણ.
તમે હું લઈને આવ્યો બાપા?
એવું
શાંતિ રાખ કે.
પેલા ઓભી ના બંગલો
હા કે કે બંગલો ઘેર સાપરું કરું ના રવા દેવું હોય તો મૂકી દેજો બાજી.
એવું.
ઓહો, ઘેર સાપરું નહીં રહ. હા કીધું તો મારે આવો તો આવો.
હા રડો, અમે ગયા.
હમ આપણી બાજી અગર બંગલો બંગલો નહીં ચાલે એવો.
હા હું પડી
લે પડા વાત તો કર્યા કા ગોમની.
કેટલા આયા ખોટા ભાઈ?
ત્રણ હજાર આવ્યો.
સો.
સો
ડબલ
સો આયા?
હોવા.
લ્યો તાના સો આપરાય
હજાર બે ત્રણ. લ્યો છ હજાર હું આવ્યો.
કે તો ને ડોહા કોનો હો ચોપડો ફાડી કાઢે ન કર.
ના કહું.
લે આ બીજા સો.
જોયા
પૈસા જુઓ.
લવ લવ શાંતિ રાખ.
લે છ આવ્યો રહ્યો.
આઈ જો મારો વારો.
ઓવા હમ
તું આવ્યો? લાવો તા સર તો ખરા, પણ હવે તમે તો પડી ગયા. લાવો કે હું આવું તો તમને ડબલ મળી જશે. ચલો સો બના દસ સો.
બાજી તો બતા.
શું કરવા તું આય કા
પૈસા થઈ જાય બાજી બતા કે બાજી બતાવો.
એવું થયું? બતાય તારી બતાય ને. લાય તો હજી પેલી બાજી પડી.
બસ.
મારા કે ના આવે લે, મજબૂત બાજી લઈને આવ્યો હું.
અલે એ બાજી કઈ મુકાઈ લે.
અલ્યા તું મેલના સાલ હું કહ્યું સાચું કહું. આ તો મારું પોતાનું મારું ભાઈ એટલે કેવું પડે મારે.
હેલો ખોટા ભાઈ, તમારો નંબર આવે.
તું ખોટો હારી જાય.
ખોટા ભાઈ નો આવ્યો.
આજ એને ખલાસ કરી દેવા.
લે આ બીજા સો આયા.
સો લ્યો તાન સો
હમ.
ખરું કર્યું મારા બેટાએ.
લ્યો તને આ બીજા સો.
લ્યો આ બીજા સો. એક કામ કરો કે જેને ભારે લઈ જાય લ્યો, બધા આવી જ જઈએ મારી પાસે.
હા હમ.
હવે આવી જો કે જીતેલા પૈસા હે ને પેલો કઈ ચાલો. હો મારે પહોંચું ને તમે હો હો નહીં.
પેલા એ બતાવો.
એ જોવું હે?
હા બતાવો બતાવો.
એ આ ત્રણ બાદશાહ.
ત્રણ બાદશાહ આ રહ્યા ત્રણ એકા જોઈ લો.
લઈ લો પૈસા, લઈ લો લઈ લો.
એ ઉભો રે,
અરે
ચમ
પેલા જોતો ખરા તારા ત્રણ પત્તા.
ચમ
જોવા જેવું સાથ દેતા દે.
હા, જોઈ લે જોઈ લે.
અલે તઈને કા હાલે એમાં હું
આલ્યા પણ જોવો તો ખરા.
અલે આ તારી આ તે એક તો ચોગ્ગો નીકળ્યો લે.
તે હરખું પત્તું જોકા.
એટલે મુકો ટોચ જોઈ લે તઈ એકા છે.
મારા બધા પૈસા દાગીના
ભાડાના વધ્યા તા એ હું તો હાલ દીધા.
દાગી.
બધું સાપ લઈ ગયો લે. આ તો હાર કટ તો હાલો યાર.
એ
ઘેર જાઓ, ઘેર જવા
અરે
ખોટા ભાઈ,
માટે પૈસા
કશું હારકટ ના હોય,
ખોટા ભાઈ ભાડાના.
અરે
કોઈ ભાડું બાડું નહીં.
ઓય
હાલો કી યાર.
અરે દાગી, એ દાગીના ગીરવા મૂકી લાવ્યો લ્યા.
અરે બહેરો મહિના કેવા અમારે હાલો કી યાર.
ખોટા ભાઈ ભાડાના. ઓય ઓય
પણ લે પત્તું તો જોવડાવું તું હરખું.
એટલે મુકો તઈને એકા આવી યાર. મેં તો ટોચ જોઈ હતી બે એકા જોઈને ટોચ જોઈ, મુકો તઈને એકા આવી યાર.
અલ્યા
ટોચ મારી થઈ જઈ હવે.
પાછું ચોગ્ગો ચોઈ ભીરવાનો યાર છેલ્લો
મા ફાઈન તો પંદરસો વધ્યા તા એમ.
હું હતું મારે ખબર તઈ નવ્વા.
તે પાકો જ પેલો તઈને બાછા લઈને આવ્યો તો
હું કર
હવે ઘેર કઈ રીતના જવું? મારે તો પેલું લઈને તને કીધું તો કઈ દુઃખની કહાની.
મને હેડવા દે.
મારે સુખ બનની હે, મારે બે યાર બૈરું ખાઈ જાવું છે કે હું કરીશું, જવાબ આલીશું.
લે અરે મળેલા લાગે મને એવું લાગે.
અને હું યુવાના ચેડ ચેડ દોડવાનું, મારે તો યુવાના ચેડ ચેડ દોડવાનું. આ કૂતરો મૂતરો કો કોઈ કઈ તો વાહમાં જો જો લ્યા, જો જો
બોલો.
ફોન જોવાનું શું રાખતો હોય તો ઓછો જતી રહેશે.
હા બોલો બોલો, હું હતું કયો?
જો જો દીનો
દીનો તો નહીં, એ તો નહીં જઈ હમણાં બે ત્રણ દાડા દેખાતા નહીં.
બે ત્રણ દાડા દેખાતા નહીં, પૈસા લીધા એટલે નાહી જાય છે. તાને ઓછા નહીં લીધા, પચાસ હજાર રૂપિયા લીધા અને હાલવાન કરો ફટાફટ.
તો એમને લીધા હી
ના તાન કોઈ બીજું નતું આવ્યું.
તમારા જોડેથી છે ને?
તાના મોડી લઈ ગયો. હા,
કારીમા, ઓ કારીમા, ઉખેનો આલજો.
હા હા બોલ બોલ.
આ હાનો બખાડો કરો ભાના જોડે તમે.
એ તો પોપટલા
આ કની બાયરી છે?
આપણા આપણા નહીં અમારા બાજુ દિયોર રાજુ.
હા, રાજુની બાયરી છે. આ ગોમતાબાની
હા ગમતા પાણી
જોજો રાજુ, પૈસા હાલવાન કરો. તને હું પૈસા હાલવાન કરો?
હાના પૈસા, હાના
મારા વ્યાજે નહીં હાલ્યું કે મૂડીએ નહીં હાલી,
પપ્પા તમે
પણ હાના પૈસા બા, હાના પૈસા બા,
ફટાફટ પૈસા હાલવાન કરો.
હું ભૂલી જ કહું, હમણાં પૈસા માગી હારે પણ તો
એમને માના માગો
અને જે દાગીના મિલ્યા ને જો નહીં હાલે ને તો વેચી બધું વેચી મારે.
હાના દાગીના.
તાના આ તો બોલતા નહીં એટલે
ના પોપટપા હાની વાતો તમે કરાવો પૈસાની દાગીનાની.
ગોમના છીએ એટલે બોલતા નહીં એટલે
વાત ચોખવટ કરો તો ખબર પડે.
તમારા ઘરવાળા બે બે મારા જોડી પૈસા લઈ જાય છે, પચાસ પચાસ હજાર રૂપિયા દાગીના મૂકીને લઈ જાય છે. એક તો લાખ લઈ ગયો છે.
અમારે રે
હું વાત
તાના
દીનોજી
ના ટીનોજી દીનોજી નહીં તે.
હા લાવા દે, કશું વાંધો નહીં હો.
તાના
એ તો હું વાત કરું છું તમે તારો.
આરા ટાઈમે કાલ નહીં આલ્યા ને તો દાગીના સીધા વેચી મારે.
હા હા કશું શું ખબર?
હમ કારીમા
હા પોતા બંતા તો મોબાઈલ બંધ કરી આપે.
મને તો ખબર નહીં જે વખત લઈ ગયા બોલ. આ મને લાગે છે હું સાસ લેવા જતી ને પૂરી, આ એ વખત જો ને હાથ હાથ પર નાખી હતી, એક દાગીનો નહીં મિલ્યો.
હમ હું વળી મારા હાથથી જ આલ્યા કારીમાં બોલો, હું કહું તો ઉભરાઈ આવો.
બધું મારા બાપે આલી તું, એ વાળે તો કશું નહીં હેલી આલી મને આજ સુધી.
આ
હે ભગવાન, કોણી ભાઈ ઊભી થા.
ભૂરી વાળો કરો, હું ઘેર હોતો તો ને તાને આખો દાડો હતો પંખો ખાવા જાય તો
ઘેર દાદા,
હાય,
તમે શું ખાવા આવો?
હું ઘેર નથી તો મુકો કાળી માની હશે.
હું મારા અમુક અમુક જોઈ રહી હે.
હું જોઈ લઉં તમારે હમો કશું બાકી રાખ્યું છે જોઈએ જેવું?
હું બાકી રાખ્યું?
વધારે બોલતા નહીં ને કે મારે જે કોઈ ગુંડી નહીં.
અને પેલા દાગી
આ આ ઉપર થઈ જાઓ બોલો. આ બધું હતું જોઈએ. આમાં હા, આ જુઓ, આ દાગીના બાગીના જોઈએ છે બધા.
બરોબર હું શું કર્યું કાળી માં? શું કર્યું?
મારા દાગીના તમારે કીધું ને મારા મેલ દેજો તને કે નકર નકર મારા મારે કોઈ ભૂંડી નહીં તો મન સોરે નહીં જથરો બેથરો હું બધું કાઢી નાખી નાખી.
આવું ના કરાય લે, આ દાગીના તારે ચોરી કરાય તા ને?
તમે તો બોલશો જ નહીં હવે.
આ તમે તમે દાગીના તો જે ધોરા મિલ્યા તા લાવજો.
હા, એ ધોરા મેલ્યા તો પમદા દીધી હાલવાનું
પમદાર નહીં, આજ લેતા આવજો, બહાર લાવજો.
સાહેબ.
અલી વિશ્વાસ નહીં મારા ઉપર તને?
લાવજો તમે દાગીના લાવજો.
આ તો આ તો તમારો પર વિશ્વાસ હવે નહીં ને લકારે.
તમે દાગીના છો કે ધોરા મેલે કયો ને મને?
અલ્યા રાજુ,
અલે પેલે મેલ્યા તો હાલ હાલ જોઈ ના આવે, બાર મહિના જેવું તાર જોઈ
આ કનાઈ મેલે, કનાઈ મેલે આ? હા, નોમ દો ના મને, હું લઈ આવું. ચીએ ચિયા નહીં મેલે આઈ કયો?
મંગાબા નહીં
મંગોબા ચિયા મંગોબા? હું કહું કનાઈ મેલે? પોપટબા નહીં મેલ્યા?
ઓ તો અરે ઢૂંઢ તો રખડતા નહીં દે, પણ તારા સારું પડે.
આ ટોટિયા બારકી નાખવા પર તને જ ખબર
આ તમે બે જણ બધો ભેગા થો ને એટલે દશે વેરી નાખો.
જોઈને હાલ ના આવે, બાર મહિના જેવું લાગે જોઈને જોઈને
લાગી રે, શરમ નહીં આવતી તમને? આ દાગીના વેચી મારો
અલી વિશ્વાસ તો રાખ મારા ઉપર.
આવશે તો નહીં કરે ને ત્યાં
હું તને લાગે એવું કરું એવું લાગે.
તું, એ
નતું લાગતું મને.
ખબર નહીં પડતી
મોન આલો, મોન આલો, તું તારી ના કરશો.
આવા મોન આલવાનું?
લે તો જોઈ લે
તમે તો મોનના નહીં, તમે તો ઘરમાં લાયક નહીં. ઓવા બે જણા ઘરમાં તો તો પહેવા ના દેવાય.
છે પોપટ બા હતા
ઓન તો
આ તો બે હારીઓ છે, મા બાપના હારા સંસ્કારી એટલે તમે પહેવા દે હે.
કાળીમાં ઓન તો દુકાન ધોકા ટીચો જ પર
અલ્યા ચિયા પોપટલાલ ની વાતો કરાય? ચિયા પોપટલાલ આયા તા?
પોપટબા તમે નતા જ્યાં ને એ ચોરી
લીધા નહીં તમે?
ચિયા પોપટલાલ?
કશું હું તો જોનતો નહીં,
જીયા પોપટલાલ
હાચું બોલો, દોઢ લાખ નહીં લીધા?
અને બક બક કરીને ને કે કોણ પટાન તઈને આલે
દોઢ
દેજે દેજે
દેજે દેજે વાળી તે
દોઢ નહીં લીધા? હાચું કે છે, દોઢ લાખ
હું તો કશું નહીં જોનતો વાતમાં.
વાત નહીં જોનતા એમને બધું મારું ઈ લે એમ. હાચું કયો, પૈસા લેવા પોપટભાઈ ઘેર આયા હતા.
પંખો તો કર બાપા.
હું કર્યું?
ચિયા પોપટલાલ આયા તા અલ્યા?
હે લઈ લે લઈ લે લઈ લે લાગો મારા.
કારીમાં એમ નહીં મોને ઉપર. ના ના, બે ચાર હાલો થાના મોય.
હાચું બોલો.
અરે નહીં લીધા બાપા, નહીં લીધા, નહીં લીધા,
હાચું બોલ.
બાપરે બાપ, અરે આવું આવું હવે નહીં કરીએ ને માફી
આ પાડો પાછો.
પણ નહીં લીધા, પણ હું માફી.
માંગી લ્યો.
ના ના,
અરે બાપા, બે હાથ જોડું, નહીં લીધા.
હવે સોરાઈ જાવ બાપા, હવે નહીં થાય ભૂલ બસ.
છોકરા લગન થાય તાને કોમ ના હોત.
હાચું કે નહીં લીધા? હવે તો મને લીધા છે એમાં.
બાદશાહ.